નમસ્તે, દેશ અને દુનિયાના આજના તાજા અને અગત્યના સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને અગત્યના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને મિત્રો ગુજરાતના રોજે રોજના જો તમે સમાચારો મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો મોટું કૌભાંડ સબસિડીવાળા ખાતરની કાળા બજારે. મિત્રો આ સમાચારની વિસ્તારથી વાત કરીએ તો રાજ્યમાં સબસિડીવાળા ખાતરમાં મોટા ગોટાળા થઈ રહ્યો હોવાનો ખુલાસો થયો છે. વડાલીની મિત્રો મહેતા મોટર સામે ખાતર બારોબાર વેચી મારવાના આરોપસર પોલીસ ફરિયાદ નોંધાઈ છે. રાજ્યના મિત્રો નવસો ને ચાર કેન્દ્રની તપાસમાં બસો ને ચૌદ કેન્દ્રોનો શો કોઝ નોટિસ અપાય છે. તો ચોપન કેન્દ્રો પર ખોટા બિલ, એકસો ને આડત્રીસ પર સ્ટોકમાં ગડબડી, એકસો ને સત્તર પર સ્ટોક મેચ ન થવો અને મિત્રો એકસો ઓગણીસ કેન્દ્ર પર ખાતરની થેલીઓ ગાયબ હોવાનું બહાર આવ્યું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વરસાદને લઈને મિત્રો પરેશ ગોસ્વામીની આગાહી. ખાસ કરીને મિત્રો હવામાન શાસ્ત્રી પરેશ ગોસ્વામી દ્વારા રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમ હાલ મિત્રો સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં છે અને જે મિત્રો મહારાષ્ટ્રના કાંઠે પહોંચીને મજબૂત બનશે અને જેના કારણે મિત્રો રાજ્યમાં ભારે વરસાદ થશે. તો રાજ્યમાં મિત્રો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં દસ ઇંચ તો ઉત્તર અને મધ્ય ગુજરાતમાં છ ઇંચ સુધી વરસાદ થાય તેવી શક્યતાઓ છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો બે લાખ રૂપિયા સુધીની સહાય આપશે સરકાર. સરકાર દ્વારા મિત્રો રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગ શોર્ટ ફિલ્મ સ્પર્ધા મિત્રો બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે અને આ સ્પર્ધાનો ઉદ્દેશ માનવ અધિકારોને પ્રોત્સાહન આપવા અને તેમનું રક્ષણ કરવા માટે સિનેમેટિક અને મિત્રો રચનાત્મક પ્રયાસોને પ્રોત્સાહન આપવાનો છે. આ ફિલ્મ સ્પર્ધામાં પ્રથમ વિજેતાને બે લાખ રૂપિયા અને દ્વિતીયને એક લાખ રૂપિયા અને ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આવાસ યોજનાના ફોર્મ ભરવાનું શરૂ. જો તમારે પણ મિત્રો ઘરનું ઘર બનાવવાનું હોય તો વહેલી તકે અરજી કરી લેજો. રાજ્ય સરકારે મિત્રો આદિવાસી પરિવાર માટે વ્યક્તિગત આવાસ યોજના બે હજાર પચીસ અમલમાં મૂકી છે, જેમાં એસટી નાગરિકોને પોતાના પ્લોટ પર ઘર બાંધવા માટે રૂપિયા એક લાખ અને સિત્તેર હજારની સહાય મળવાની છે. તો લાભાર્થીઓના બેંક ખાતામાં સીધી રકમ જમા થશે. ઓનલાઈન અરજી મિત્રો ચાર ઓગસ્ટથી શરૂ થઈ છે અને મિત્રો અંતિમ તારીખ ચાર સપ્ટેમ્બર બે હજાર પચીસ નક્કી કરવામાં આવી છે. તો પાત્ર પરિવારોએ મિત્રો જરૂરી દસ્તાવેજો સાથે સમયસર અરજી કરી દેવી. તો જે પણ લોકોને હજી સુધી મિત્રો ઘરનું ફોર્મ ભરવાનું બાકી હોય તો તે મિત્રો આવાસ યોજનામાં ફોર્મ ભરી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો હવે સસ્તા મળશે ઘરમાં લગાવવાના એસી. મિત્રો એર કન્ડિશનર પર સરકાર જીએસટી અઠ્યાવીસ ટકાથી લઈ ઘટાડીને મિત્રો અઢાર ટકા કરવાની વિચારણા કરી રહી છે.
આ પગલાંથી મિત્રો એસીની કિંમત પંદરસોથી લઈને પચીસો રૂપિયા ઘટી શકે છે. નિર્માતા કંપનીઓ મુજબ આ નિર્ણયથી તહેવારો દરમિયાન મિત્રો વેચાણમાં વધારો થશે અને મિત્રો ઉર્જા કાર્યક્ષમ મોડલોની માંગ વધશે. હાલ મિત્રો ભારતમાં નવથી લઈ દસ ટકા ઘરોમાં એસી છે, તેથી મિત્રો આ ફેરફારથી સામાન્ય લોકો સુધી તેની પહોંચ વધવાની છે. સાથે જ મિત્રો બત્રીસ ઇંચથી મોટા ટીવીના ભાવ પણ પર મિત્રો ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો માત્ર પચાસ રૂપિયામાં ઘરે બેઠા તમે મગાવી શકો છો પીવીસી આધાર કાર્ડ. મિત્રો ઉદયે જાહેર કર્યું છે કે નાગરિકો ફક્ત પચાસ રૂપિયામાં ઘરે બેઠા છે તે મિત્રો પીવીસી આધાર કાર્ડ મગાવી શકે છે. આ કાર્ડ એટીએમ કાર્ડ જેવા કદમાં છે, જે મિત્રો વોલેટમાં સરળતાથી મિત્રો ફિટ થાય છે અને તેમાં મિત્રો ક્યુઆર કોડ, હોલોગ્રામ તથા મિત્રો ફોટો જેવી સુરક્ષા સુવિધાઓ રહેલી છે. My Aadhaar Uday dot મિત્રો જીઓવી ડોટ ઇન પર વેબસાઇટ પર તમે જઈને લોગિન કરીને ઓર્ડર કરી શકાય છે. સ્પીડ પોસ્ટ દ્વારા કાર્ડ તમને મિત્રો ઘરે પહોંચાડવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો રેડ એલર્ટ તૈયાર રહેજો, ખાસ કરીને ભારે વરસાદની આગાહી. હવામાન વિભાગ દ્વારા ભારેથી લઈને અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે, જેમાં રાજ્યમાં આગામી બે દિવસ ભારે હોવાની વાત કહી છે. તો ખાસ કરીને મિત્રો આજે અને આવતીકાલે એટલે કે મિત્રો ઓગણીસ અને વીસ ઓગસ્ટ દરમિયાન મિત્રો ગાજવીજ સાથે અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની પણ ચેતવણી આપી છે. હવામાન વિભાગ ઉપરાંત મિત્રો પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલે પણ રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મોંઘવારી ભથ્થાને લઈને આવ્યા ગુડ ન્યૂઝ. મિત્રો આ દિવાળી કેન્દ્ર સરકારના અડતાલીસ લાખથી વધુ કર્મચારીઓ અને સાસઠ લાખ પેન્શનરો માટે ખાસ બનવાની છે. સરકાર દ્વારા મિત્રો મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકા વધારાની જાહેરાત મિત્રો સપ્ટેમ્બર બે હજાર પચીસમાં કરી શકે છે, જેનાથી મિત્રો ડીએ અઠ્ઠાવન ટકા થવાનો છે. તો જાન્યુઆરી બે હજાર પચીસથી બે ટકા વધારા બાદ ડીએ મિત્રો પંચાવન ટકા થયો છે, જેમાં મિત્રો ન્યૂનતમ પગાર રૂપિયા અઢાર હજારનો કુલ પગાર મિત્રો રૂપિયા સત્યાવીસ હજાર અને નવસો અને ન્યૂનતમ પેન્શન મિત્રો રૂપિયા નવ હજારનું કુલ પેન્શન અને રૂપિયા તેર હજાર નવસો ને પચાસ રૂપિયા થયું છે. જીએસટી સુધારો પણ મિત્રો દિવાળી આસપાસ લાગુ થઈ શકે છે, જેમનો લાભ મિત્રો સૌ લોકોને મળવાનો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સોનાના ભાવમાં ફરી ઘટાડો. ખાસ કરીને મિત્રો અજા એકાદશીના શુભ દિવસે બુલિયન માર્કેટિંગ યાર્ડમાં સોનાના ભાવ ફરી એકવાર ઘટાડો જોવા મળ્યો છે.
ગુજરાતના મુખ્ય શહેરો અમદાવાદ છે, સુરત છે, રાજકોટ અને વડોદરામાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ પ્રતિ મિત્રો દસ ગ્રામ રૂપિયા એક લાખ એક હજાર અને બસો ને વીસ પર પહોંચ્યો છે. જ્યારે મિત્રો બાવીસ કેરેટ સોનાનો ભાવ રૂપિયા બાણું હજાર સાતસો ને નેવું પર રહેલો છે. તો બીજી તરફ મિત્રો ચાંદીના ભાવમાં રૂપિયા એક હજાર રૂપિયાનો વધારો થયો છે અને તે મિત્રો પ્રતિ કિલોગ્રામ રૂપિયા એક લાખ અને સત્તર હજાર અને સો પર ટ્રેડ થઈ રહ્યો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો જો મિત્રો તમે પણ મેળામાં જતા હોય તો આ વિડીયો જોઈ લેજો. આણંદ મેળામાં મિત્રો રાઈડ તૂટી અને બે લોકો ઈજાગ્રસ્ત. રાજ્યમાં ફરી એકવાર રાઈડ તૂટવાની ઘટના બની છે. વિરમગામમાં આણંદ મેળામાં સેલબો રાઈડ તૂટતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બે લોકો મિત્રો ઈજાગ્રસ્ત થયા છે. તો મિત્રો એકને ગંભીર ઈજાઓ પહોંચી છે. ખાસ કે મિત્રો વિરમગામમાં એમ જે હાઈસ્કૂલના મેદાનમાં આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીં મિત્રો રાઈડ તૂટવાની ઘટના બની હતી. ખાસ કે મિત્રો આ ઘટના બાદ તંત્ર સામે અનેક સવાલો ઊભા થયા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મુકેશ અંબાણીએ મિત્રો જીઓ યુઝર્સને આપ્યો ઝટકો. રિલાયન્સ જીઓએ મિત્રો બસો ઓગણપચાસ રૂપિયાનો લોકપ્રિય પ્રીપેડ પ્લાન મિત્રો બંધ કરી દીધો છે, જેના કારણે મિત્રો ઓછો ડેટા વપરાતા ગ્રાહકોને મિત્રો મોટો ઝટકો લાગ્યો છે. આ પ્લાનમાં મિત્રો દૈનિક વન જીબી ડેટા અને અઠ્યાવીસ દિવસની વેલિડિટી મળતી હતી. હવે મિત્રો જીઓની સાઇટ અને my Jio app પરથી આ પ્લાન હટાડી દેવામાં આવ્યો છે. એકસો ને નેવ્યાસી રૂપિયાનો પ્લાન ઉપલબ્ધ છે, જેમાં કુલ મિત્રો ટુ જીબી ડેટા મળે છે, પરંતુ દૈનિક ડેટા લિમિટ નથી. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો કપાસ પર હવે નહીં લાગે આયાત ડ્યુટી. મિત્રો કેન્દ્ર સરકારે કાપડ ઉદ્યોગ માટે મોટો નિર્ણય લીધો છે. ત્રીસ સપ્ટેમ્બર સુધી કાચા કપાસના શુલ્ક મુક્ત આયાતને મંજૂરી આપી છે. અત્યાર સુધી કપાસ પર અગિયાર ટકા આયાત શુલ્ક અને ખાસ કરીને મિત્રો એલડીસી વસૂલાતી હતી. તો ઓગણીસ એટલે કે મિત્રો ઓગણીસ ઓગસ્ટથી આ છૂટ લાગુ થઈ ગઈ છે. આથી મિત્રો કાપડ ઉદ્યોગને વૈશ્વિક સ્તરે સસ્તા દરે કાચો માલ મળવાનો છે. હાલ ભારતીય નિકાસકારોને અમેરિકા તરફથી પચાસ ટકા સુધીનો ભારે શુલ્ક ભરવો પડી રહ્યો છે, જેનાથી મિત્રો પડકારો પણ વધી રહ્યા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો એક પોઈન્ટ વીસ લાખ રત્ન કલાકારો બેકારીના મિત્રો ભરડામાં. ગુજરાત સરકાર દ્વારા મિત્રો રત્ન કલાકારોના સંતાનો માટે સ્કૂલ ફી માફી માટે અરજીઓ મંગાવવામાં આવી છે, જેમાં કુલ મિત્રો એક પોઈન્ટ વીસ લાખ અરજીઓ મંગાવવામાં આવી છે, જેમાંથી સુરતમાંથી મિત્રો અઠ્યોતેર હજાર અરજીઓ આવી છે. જ્યારે આ અરજી જિલ્લા ઉદ્યોગ કેન્દ્રને મોકલાશે, ત્યાંથી મિત્રો ડાયમંડ એસોસિએશનને મોકલાશે. સરકાર દ્વારા મિત્રો સંપૂર્ણ બેરોજગાર રત્ન કલાકારોના સંતાનોને મિત્રો તેર હજાર અને પાંચસોની છે ફી છે તે મિત્રો એ મર્યાદાની અંદર એક વર્ષ માટે સ્કૂલ ફીમાં માફીની જાહેરાત કરાઈ હતી. તો મંદીમાં મિત્રો રત્ન કલાકારોને હાલ અત્યારે સ્થિતિ કફોડી બની ગઈ છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પાક નુકસાન સહાય જાહેર. મિત્રો, રાજ્યના ખેડૂતો માટે હાલ અત્યારે ખુશીના સમાચારો સામે આવ્યા છે. રાજ્ય સરકારે જે પણ મિત્રો કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલા નુકસાન માટે રાહત પેકેજની જાહેરાત કરી છે. ઓક્ટોબર બે હજાર ચોવીસમાં થયેલા નુકસાન માટે સરકારે મિત્રો રાહત પેકેજની જાહેરાત કરી છે અને જે અંતર્ગત મિત્રો કપાસના વાવેતરને થયેલા નુકસાનીની સહાય ખેડૂતોને ચૂકવવામાં આવશે. તો રાજ્યના છ જિલ્લાઓમાં કપાસના વાવેતરને થયેલા નુકસાન અંતર્ગત ખેડૂતોને આ સહાયની ચૂકવણી કરવામાં આવશે. તમને મિત્રો જણાવી દઈએ કે રાજ્યના છોટા ઉદેપુર, જામનગર, અમરેલી છે, ભાવનગર છે, સુરેન્દ્રનગર અને રાજકોટ જિલ્લાના ખેડૂતોને આ સહાય છે તે મિત્રો ચૂકવવામાં આવશે. સરકારના નિયમ મુજબ જે પણ ખેડૂતોને તેત્રીસ ટકાથી વધુ પાક નુકસાની થઈ હશે તો જ મિત્રો ખેડૂતોને આ સહાય મળવા પાત્ર થશે. આ સહાય મિત્રો બે હેક્ટરની મર્યાદામાં પ્રતિ હેક્ટર મિત્રો અગિયાર હજાર રૂપિયાની સહાય ખેડૂતોને મળવાની છે. ખેડૂતોને આ પાક નુકસાનીનું વળતર લેવા માટે ચૌદ જુલાઈથી અને મિત્રો આ છ જિલ્લાના ખેડૂતોને મિત્રો આ પાક નુકસાનીનું વળતર લેવા માટે ચૌદ જુલાઈથી મિત્રો જિલ્લાના જે પણ ખેડૂતોને ઓનલાઈન અરજી છે તે મિત્રો કરવાની રહેશે અને સરકાર તરફથી મિત્રો ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જ સીધા પૈસા છે તે મિત્રો જમા થવાનો શરૂ થઈ જશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો પચાસ હજાર રૂપિયાની સહાય વધારાની જાહેર કરીએ. ગામડાના લોકોને મિત્રો ઘર બનાવવા માટે હવે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ હવે એક લાખ અને વીસ હજારને બદલે કુલ મિત્રો એક લાખ અને સિત્તેર હજારની સહાય છે તે મિત્રો મળવાની છે. ગામડાના લોકોને મિત્રો પોતાનું ઘરનું ઘર મળે એ માટે સરકારે એક મોટો નિર્ણય લીધો છે. આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પ્રધાનમંત્રી આવાસ યોજના અને ગ્રામીણના લાભાર્થીઓ માટે ખૂબ જ મહત્વનો નિર્ણય લીધો છે. હવે મિત્રો આ યોજના હેઠળ ઘર બનાવવા માટે પહેલા જે મિત્રો એક લાખ અને વીસ હજાર રૂપિયા મળતા હતા એમાં પણ મિત્રો પચાસ હજારનો વધારો કરવામાં આવ્યો છે. એટલે કે મિત્રો હવે લાભાર્થીઓને કુલ એક લાખ અને સિત્તેર હજારની સહાય છે તે મિત્રો મળવાની છે. ગ્રામ વિકાસ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ દ્વારા આ નિર્ણયની વિગતો આપતા કીધું કે ગામડાઓમાં મિત્રો મકાન બનાવવાનો સામાન જેમ કે રેતી છે, કપચી છે, સિમેન્ટ અને સ્ટીલના ભાવ મિત્રો ખૂબ જ વધ્યા છે.
વળી
મિત્રો અંતરિયાળ વિસ્તારોમાં માલ સામાન પહોંચાડવાનો પણ ખર્ચ વધ્યો છે. આ બધી મુશ્કેલીઓને દૂર કરવા માટે રાજ્ય સરકારે મિત્રો આ મોટો નિર્ણય લીધો છે અને મિત્રો પચાસ હજાર રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો વધારી છે. આમાં પહેલા મિત્રો એક લાખ અને વીસ હજાર રૂપિયાની સહાય લાભાર્થીને મળતી હતી, પરંતુ તેમને વધારીને પચાસ હજાર રૂપિયા કરી છે.
એટલે કે
મિત્રો હવે જે પણ મિત્રો ઘરનું ઘર પોતાનું ઘર આવાસ યોજના હેઠળ બનાવવા માંગતા હોય તેમને મિત્રો હવેથી એક લાખ અને સિત્તેર હજાર રૂપિયાની સહાય છે તે મિત્રો મળવાની છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો જો તમારે મિત્રો હવે લાયસન્સ કઢાવવું છે તો તમારી માટે હવે સરળ બની ગયું છે. હવે તમે મિત્રો ઘરે બેઠા લર્નિંગ લાયસન્સ કાઢી શકશો. ડ્રાઇવિંગ લાયસન્સને લઈને મિત્રો હવે નવી સુવિધા શરૂ કરવામાં આવશે. સામે આવેલી માહિતી અનુસાર મિત્રો આરટીઓ દ્વારા લર્નિંગ લાયસન્સ માટે હવે મિત્રો ફેલ સેલ એટલે કે મિત્રો ફેસલેસ સેવા છે તે મિત્રો શરૂ થશે. આ સેવા સાત જુલાઈથી ફેસલેસ લર્નિંગ મિત્રો લાયસન્સ સેવાનો પ્રારંભ થશે. લર્નિંગ લાયસન્સની મિત્રો જૂની પદ્ધતિ પણ યથાવત રહેશે. ઘરે બેઠા જ મિત્રો આરટીઓ લર્નિંગ લાયસન્સ નીકળી શકશે. ઘરે બેઠા તમે જ મિત્રો લર્નિંગ લાયસન્સ હવે મિત્રો કાઢી શકશો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મધ્યમ વર્ગને મળશે મિત્રો મોટી રાહત. સરકારે મિત્રો તૈયારીઓ કરી શરૂ. આવકવેરા મુક્તિ પછી મિત્રો સામાન્ય માણસને ખૂબ જ મિત્રો ટૂંક જ સમયમાં બીજી મોટી રાહત મળી શકે છે. મોંઘવારીના મોરચે મિત્રો મધ્યમ વર્ગ અને ઓછી આવક ધરાવતા વર્ગ માટે મિત્રો સારા સમાચારો આવ્યા છે. સરકાર મિત્રો ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ જીએસટીમાં ઘટાડા સ્વરૂપે રાહત આપવાની તૈયારીઓ કરી રહ્યું છે. અહેવાલ છે કે મિત્રો કેન્દ્ર સરકાર કાં તો બાર ટકા જીએસટી સ્લેબને સંપૂર્ણપણે નાબૂદ કરશે અથવા તો તેને મિત્રો બદલીને પાંચ ટકાના સ્લેબમાં સમાવિષ્ટ કરશે. તો એનડીટીવીના એક અહેવાલમાં સૂત્રોને ટાંકીને કહેવામાં આવ્યું છે કે બજેટમાં મિત્રો આવકવેરા મુક્તિ પછી હવે કેન્દ્ર સરકાર જીએસટીમાં ટેક્સમાં મિત્રો રાહત આપવાની પણ તૈયારીઓ કરી રહ્યું છે. તો સૂત્રોના જણાવ્યા અનુસાર મિત્રો જીએસટી સ્લેબનું પુનર્ગઠન કરી શકાય છે. પુનર્ગઠન હેઠળ મિત્રો મધ્યમ વર્ગ અને મિત્રો આર્થિક રીતે નબળા વર્ગ દ્વારા વધુ ઉપયોગમાં લેવાતી વસ્તુઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમ કે મિત્રો ટૂથપેસ્ટ અને ટૂથ પાવડર, છત્રી, સીવણ મશીન, પ્રેશર કુકર અને રસોડાના વાસણો, ઇલેક્ટ્રિક આયર્ન, ગીઝર, નાની ક્ષમતાવાળા વોશિંગ મશીન, સાયકલ, એક હજાર રૂપિયાથી લઈ વધુ કિંમતના રેડીમેડ કપડાં અથવા તો મિત્રો પાંચસો રૂપિયાથી લઈ એક હજાર રૂપિયાની કિંમતના જૂતા, સ્ટેશનરી વસ્તુઓ અને મિત્રો સાથે જ રસીઓ, સિરામિક ટાઇલ્સ અને કૃષિ સાધનો વગેરે. એટલે કે મિત્રો આનો અર્થ એ છે કે મિત્રો ભવિષ્યમાં આ બધી વસ્તુઓ સસ્તી થઈ શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો બરબાદીનું કારણ બની શકે છે આ છ દોષ. ખાસ કરીને મિત્રો પ્રેમાનંદ મહારાજે જણાવ્યું છે કે દરેક વ્યક્તિમાં છ દોષ મિત્રો ક્રોધ, લોભ, વાસના, આશંકિત અને મિત્રો અભિમાન અને ઈર્ષ્યા હોય છે. જો આ દોષો પર મિત્રો સંયમ ન રાખવામાં આવે તો તે વ્યક્તિને વિનાશ તરફ દોરી શકે છે. મહારાજે મિત્રો ઉકેલ પણ જણાવ્યું કે મિત્રો આ દોષથી બચવા માટે ભજન અને નામ જપ જરૂરી છે. ભક્તિ માર્ગ અને મિત્રો આત્મચિંતન દ્વારા વ્યક્તિ મિત્રો આવી નકારાત્મકથી દૂર રહીને સારા જીવનની દિશામાં આગળ વધી શકે છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો જ્ઞાન સહાયક શિક્ષકો માટે બમ્પર ભરતી. ગુજરાતમાં જ્ઞાન સહાયક શિક્ષકો માટે બમ્પર ભરતી જાહેર થઈ ગઈ છે. ધોરણ મિત્રો એકથી લઈને આઠ માટે પ્રાથમિક શિક્ષકની ખાલી જગ્યાઓ જાહેર થઈ ગઈ છે, જેમાં મિત્રો માસિક પગાર એકવીસ હજાર રૂપિયા રાખવામાં આવ્યો છે. તદ ઉપરાંત મિત્રો ધોરણ નવથી લઈને બાર માટે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષકની મિત્રો ભરતી થશે, જેમાં પગાર અનુક્રમે ચોવીસ હજાર અને છવ્વીસ હજાર નક્કી કરવામાં આવ્યો છે. આ તમામ પોસ્ટ માટે અરજી કરવાની છેલ્લી તારીખ છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસ નક્કી કરાઈ છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સુરત હીરા ચોરી મામલે મોટો ખુલાસો, ફરિયાદી જ મિત્રો આરોપી નીકળ્યો. સુરતની કાપોદ્રા પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બત્રીસ કરોડની હીરા ચોરીની ઘટનાઓ કેસમાં મિત્રો ઝડપથી ઉકેલ લીધો છે. તપાસમાં મિત્રો જાણવા મળ્યું કે હીરાની કોઈ ચોરી થયેલ નથી. આ સમગ્ર મિત્રો કાવતરું ફરિયાદી દ્વારા રચવામાં આવેલું હતું. આ કેસમાં મિત્રો ફરિયાદી જ પોતે આરોપી સાબિત થયો છે. આ ગુનાખોરીના ખુલાસા બાદ પોલીસે મિત્રો કેસમાં વધુ તપાસ હાથ ધરી અને આ મામલે કાયદેસરની કાર્યવાહી કરી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે ફસલ બીમા યોજના. મિત્રો, ઘણી જગ્યાએ ભારે વરસાદના કારણે ખેડૂતોને થયેલ નુકસાની સામે હવે મદદરૂપ થશે કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના. જાણવા જેવું એ છે કે મિત્રો, આ યોજના હેઠળ ખેડૂતોને શ્રેષ્ઠ મિત્રો સુરક્ષા મળી શકે. પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના ખેડૂતોને કુદરતી આફતો સામે પાક માટે આર્થિક સુરક્ષા આપે છે. ખેડૂત માત્ર બે ટકા સુધીનું પ્રીમિયમ ચૂકવીને પોતાની વાવણી કરેલ જમીન અને પાક માટે વીમો લઈ શકે છે. સરકાર બાકીનો ખર્ચ છે તે મિત્રો આપમેળે ભરે છે. જો ખેડૂતોનો પાક વરસાદ, પૂર, તોફાન, દુષ્કાળ કે કરા જેવી કુદરતી આફતોથી બરબાદ થયો હોય તો સરકાર મિત્રો પાક વીમા અંતર્ગત વળતર આપે છે. ખેડૂતોને પાક નુકસાન થયા પછી અડતાલીસ કલાકથી લઈ બોતેર કલાકની અંદર મિત્રો નજીકના કૃષિ કચેરી, સીએસસી સેન્ટર અથવા તો હેલ્પલાઇન નંબર ચૌદ ચુમ્માલીસ સાત પર મિત્રો જાણ કરવી જરૂરી છે.